મિત્રો, પાવાગઢનું નામ સાંભળતા જ મહાકાળી માની ભક્તિમાં ઉતરી જવાનું સૌ કોઈનું મન થતું હોય છે. એકાવન શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ પાવાગઢ મહાકાળી માના નામે આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે. આ પવિત્ર જગ્યા પંચમહાલ જિલ્લાના હાલોલથી પંદરથી વીસ કિલોમીટર દૂર આવેલું છે. મિત્રો, કહેવાય છે કે હજાર વર્ષ પહેલા આ સ્થળે મહાધરતીકંપ આવ્યો હતો અને ફાટેલા જ્વાળામુખીમાંથી ડુંગરનું નિર્માણ થયું હતું. એવું પણ માનવામાં આવે છે કે આ પર્વત જેટલો બહાર દેખાય છે તેટલો જ જમીનની અંદર પણ છે. માત્ર પા ભાગ જેટલો બહાર હોવાથી તેનું નામ પાવાગઢ પડ્યું છે. પુરાણો અનુસાર ઘણા વર્ષો પહેલા આ જગ્યા પર મહર્ષિ વિશ્વામિત્ર વાસ કરતા હતા અને તેણે શિખરના ટોચ પર મા કાલિકા માતાની સ્થાપના કરી હતી. આ મંદિર દરિયાની સપાટીથી લગભગ સત્યાવીસો ત્રીસ ફૂટ ઊંચાઈ પર આવેલું છે. આ યાત્રાધામ તળેટી, માચી અને મા કાલિકા માતાનું મંદિર એમ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. આ પાવન ભૂમિ ઉપર કુદરતી સૌંદર્યનો પ્રવાસીઓ મન ભરીને આનંદ માણે છે. નવરાત્રીના દિવસોમાં પાવાગઢનો મહિમા ખૂબ જ વધી જાય છે. આ સ્થળ પર દક્ષિણ દિશા તરફ બેસેલા મહાકાળી માની મૂર્તિ સ્થાપિત છે, તેથી તેનું મહત્વ તાંત્રિક ઉર્જામાં વધી જાય છે. જો આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો એવું માનવામાં આવે છે કે ઘણા વર્ષો પહેલા અહીં ફતેપુરના રાજાઓ રાજ કરતા હતા. તેઓ વંશ પરંપરાગત રીતે માતાના ભક્ત હતા, તો તેમને માતામાં શ્રદ્ધા પણ અપરંપાર હતી. તેઓ કાળકા માતાને કુળદેવી તરીકે પૂજતા. એવું કહેવાય છે કે દર નવરાત્રીના તહેવાર દરમિયાન મહાકાળી માં ત્યાં ગરબે રમવા માટે આવતા હતા. એક વખત નવરાત્રીના સમયે ફતેપુરનો છેલ્લો રાજવી રાજા જયસિંહ શરાબના નશામાં ધૂત હતો. એવામાં મહાકાળી માં પોતાનો વેશ બદલી નવરાત્રીના સમયે ગરબા રમવા માટે ત્યાં આવ્યા. રાજા જયશ્રી નશામાં ચૂર હોવાને કારણે ભાન ભૂલી ગયો હતો અને માતાજીના બદલેલા રૂપ તરફ આકર્ષાયો. માતાજી સાથે દુર્વ્યવહાર કરવા બદલ મહાકાળી માએ તેને શ્રાપ આપ્યો. શ્રાપના પરિણામે તેના રાજ્ય પર મહમ્મદ બેગડાએ ચડાઈ કરી અને ફતેપુર વંશના છેલ્લા રાજા જયસિંહનું તે યુદ્ધમાં મૃત્યુ થયું. મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે આ મંદિર ભગવાન શ્રીરામના સમયનું છે. અહીં ઘણા ઋષિમુનિઓ સિવાય લવ કુશે પણ અહીં મોક્ષ પ્રાપ્તિ માટે પૂજા કરી હતી. અહીં વહેતી નદીનું નામ પણ વિશ્વામિત્ર ઋષિના નામ પરથી જ વિશ્વામિત્રી પડ્યું હતું. અહીં પ્રાચીન નગર ચાંપાનેર પણ આવેલું છે. કહેવાય છે કે વનરાજ ચાવડાએ આ નગર વસાવ્યું હતું. તમને જણાવી દઈએ કે ચાંપાનેરને વર્લ્ડ હેરિટેજમાં પણ સ્થાન મળ્યું છે. અહીં ઘણી રહસ્યમય ગુફાઓ અને કુવાઓ પણ છે, જેમાં આજે પણ મા કાળીનો વાસ હોય એવું માનવામાં આવે છે. મિત્રો, અહીં આવેલા ભક્તો ચાલીને માના ચરણોમાં શીશ નમાવતા હોય છે, પરંતુ જેને ચાલવામાં મુશ્કેલી પડતી હોય તેના માટે અહીં રોપવેની પણ સુવિધા છે, જેનાથી તમે માતાના દર્શન આસાનીથી પણ કરી શકો છો. મિત્રો, પાવાગઢ વિશે તમારું શું કહેવું છે? નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.